નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ મહત્વના અપડેટ્સ જોવાના છે જે તમામ શિક્ષકો માટે ખૂબ જ મહત્વના છે, તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. જેમાં આજે આપણે જોવાનું છે કે સૌ પ્રથમ અપડેટ આવશે કે પચાસ ટકા જો શાળામાં સ્ટાફ હોય તો જો બદલીથી છૂટા થતા શિક્ષક હોય તો તેમને રોકી શકાશે નહીં, તેવો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે તમામ કર્મચારીઓ માટે Face Recognition સિસ્ટમ આવી ગઈ છે તે જોશું. સાથે સાથે આપણે બિલ્ડથોનનો રજીસ્ટ્રેશન કરવાનું છે, જે ધોરણ કયા ધોરણ માટે છે તે જોશું. સાથે સાથે આપણે જ્યારે કોઈ શિક્ષક નોકરીમાં જોડાય છે ત્યારે જો તેણે કોઈ અગાઉમાં સરકારી નોકરી કરેલી છે તો તેમની નોકરી શું સળંગ ગણાશે કે નહીં તેનો પરિપત્ર જોશું. સાથે આ કર્મચારીનો પગાર વધી ગયો છે, તેમનું મહેનતાણું વધી ગયું છે, તો કયા કર્મચારીનું મહેનતાણું વધ્યું છે તે પરિપત્ર સાથે જોશું. સાથે સાથે GCERT દિન વિશેષ કાર્યક્રમ અમલમાં છે ત્યારે એમ તેમના દ્વારા કે GCERT દ્વારા જ દરેક જે મહત્વના દિવસો હોય છે તેને તૈયાર કરેલો કાર્યક્રમ શાળામાં ઉજવી શકાય તેવા પ્રવૃત્તિઓ સાથે આપવામાં આવેલી પીડીએફ છે જે દર મહિનાની છે તે જોવાની છે. સાથે સાથે ધોરણ અગિયાર અને બારની પરીક્ષાની જે ચોઇસ ફિલિંગ હોય છે કે વિષય જે પસંદ કરવાના થતા હોય છે તેમાં એક અગત્યનો ફેરફાર કરવામાં આવેલો છે, તે ઓફિશિયલ પરિપત્ર સાથે આપણે જોશું. સાથે બીઆરસી કોઓર્ડિનેટર શ્રી હોય છે તેમના જે ફાઇનાન્સ જે ખાતું હોય છે તેમાં એક ફેરફાર કરવામાં આવેલો છે તે જોશું. સાથે સાથે ગુજરાત વિનિયમમાં એક ફેરફાર કરી દેવામાં આવ્યો છે, તો કેવો સુધારો સામે આવ્યો છે તે જોવાનો છે. અને છેલ્લે આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની સરસ મજાની જે બધાને સમજાય છે તેવી પીડીએફ જોશું. તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાની છે, તો વિડીયો છેક સુધી જરૂર જોજો અને વધુમાં વધુ શેર કરજો. સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાજો, કેમ કે ટેલિગ્રામ ચેનલમાં સૌથી પહેલા અપડેટ મૂકી દેવામાં આવે છે, ત્યારબાદ વિડીયો બને છે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂર કરી લેજો. તમામ જે મિત્રો છે, શિક્ષક મિત્રો છે, કર્મચારી મિત્રો છે, તેમના સુધી ટેલિગ્રામ ચેનલ લિંક જરૂર પહોંચાડજો. હવે આજના વિડીયોની શરૂઆત કરીએ તો શિક્ષકોને લઈને જે અપડેટ આવી રહ્યા છે તે પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જે પચાસ ટકા બદલીને લઈને છે, જેમાં જિલ્લા ફેર કે જિલ્લા આંતરિક બદલી થયેલ પ્રાથમિક શિક્ષકોને નિયમ અનુસાર મહેકમ જળવાતું હોય તો છૂટા કરવા બાબત. જેમાં મહત્વની બાબત તો એ છે કે તમામ પ્રકારની જિલ્લા આંતરિક કે જિલ્લા ફેર બદલી મેળવેલ વિદ્યા સહાયક કે શિક્ષકોને શાળામાંથી છૂટા કરતી વખતે શાળા શાળામાં ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ અલગ અલગ મહેકમ ગણવાનું રહેતું હોય છે. ત્યારે જો ધોરણ એકથી પાંચમાં કે ધોરણ છ થી આઠમાં પચાસ ટકા શિક્ષકો એટલે કે પચાસ ટકા મહેકમ જળવાતું હોય તો વિદ્યા સહાયક કે શિક્ષકોને સૌ પ્રથમ છૂટા કરવાના રહેશે અને આવી રીતે છૂટા કરેલા વિદ્યા સહાયક કે શિક્ષકની જગ્યાએ અન્ય શિક્ષક ન આવે ત્યાં સુધી પ્રવર્તમાન જોગવાઈ મુજબ પ્રવાસી કે જ્ઞાન સહાયક શિક્ષકોથી ખાલી જગ્યા ભરવાની રહેશે. તેવો પ્રાથમિક શિક્ષણ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે Face Recognition સિસ્ટમ અથવા તો બાયોમેટ્રિક દ્વારા હાજરી પૂરવા બાબત, તેને લઈને ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો.
જેમાં Face Recognition અથવા તો બાયોમેટ્રિક હાજરી સિસ્ટમ અમલમાં મૂકવા બાબત, જેને લઈને ઓફિશિયલ પરિપત્ર સમગ્ર શિક્ષા દ્વારા કરી દેવામાં આવ્યો છે અને અને તેને લગતા જે સૂચનો છે તે પણ તમે વાંચી શકો છો. જે એકવીસ સૂચનાઓ તમે આપવામાં આવી છે એ તમે જોઈ શકો છો. જેમાં ખાસ તો આ હાજરીનું સિસ્ટમ છે તે પ્રથમ તબક્કામાં સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ માટે ફરજિયાત અમલ કરવાનો રહેશે. ત્યારબાદ ક્રમશઃ જિલ્લા પ્રોજેક્ટ ઓફિસ, બીઆરસી, સીઆરસી અને અન્ય તમામ કચેરી માટે ફરજિયાત લાગુ કરવામાં આવશે. જેમાં નિયમિત કોન્ટ્રાક્ટ, પ્રતિનિયુક્તિ, કન્સલ્ટન્ટ અને આઉટસોર્સ તમામ કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવશે. તે સૂચનો તમે અહીંયા વાંચી શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બિલ્ડથોન ના રજીસ્ટ્રેશન બાબત. હા મિત્રો, થોડા સમય પહેલા જ પરિપત્ર કરીને જાણ કરવામાં આવી છે કે જે પણ શાળામાં ધોરણ છ થી બાર ધોરણ છે તે શાળાઓમાં ત્યાંના જે વિદ્યાર્થીઓ છે તેમનું રજીસ્ટ્રેશન બિલ્ડથોન અંતર્ગત કરવાનું છે. જે પરિપત્ર તમારી સામે આવી રહ્યો હશે, જે કાર્યક્રમનો રૂપરેખા છે તે તમે જોઈ શકો છો. તેની જે ઓફિશિયલ પીડીએફ છે તે પણ તમે અહીંયા જોઈ શકો છો કે જે બિલ્ડથોન બે હજાર પચીસ જે વિકસિત ભારત બિલ્ડથોન તરીકે ઓળખવામાં આવી છે તે આ નવી કામગીરી છે, એટલે કે રજિસ્ટ્રેશનની કામગીરી છે એ શાળાઓએ કરવાની થશે. વિકસિત ભારત બિલ્ડથોનને લઈને બીજો એક પરિપત્ર પણ આપણે જોઈ રહ્યા છીએ, જે પરિપત્ર પ્રાથમિક શિક્ષણ વિભાગનો છે અને તેને લઈને પણ ઇંગ્લિશમાં પણ સૂચનો આપવામાં આવેલા છે. અને ત્યારબાદ આપણે જો ટૂંકમાંની માહિતી મેળવીએ તો જેની રજિસ્ટ્રેશનની લિંક કઈ છે, તો રજિસ્ટ્રેશનની લિંક તમને નીચે તમે જોઈ રહ્યા છો. આ લિંક મુજબ અને આ સૂચનોને ફોલો કરી, એટલે કે આ સ્ટેપને ફોલો કરી અને તમે રજિસ્ટ્રેશન બાળકોનું કરી શકશો. આ તમામ માહિતી ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકેલી છે. પીડીએફ અને આ સ્ટેપ બાય સ્ટેપ તમને ટેલિગ્રામ ચેનલ ઉપરથી મળી જશે. ટેલિગ્રામ ચેનલ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે શિક્ષક તરીકે જો કોઈ કર્મચારી જોડાય છે તો તેને અગાઉની સેવા કોઈ આપેલી હોય ગુજરાત સરકારની તો તેમને અથવા તો કેન્દ્ર સરકારની તો તેમને તેની નોકરી છે તે સળંગ ગણવામાં આવે છે કે નહીં, તો તેનો એક પરિપત્ર સો થોડા સમય પહેલા થયો હતો. તે પરિપત્ર તમારી સામે હું લઈને આવ્યો છું, જે તમે જોઈ શકો છો. જેમાં વિષય છે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અથવા કેન્દ્રીય ભરતી યોજના અથવા માન્ય પદ્ધતિ દ્વારા પસંદ કરાયેલ ઉમેદવારોને તે પૂર્વે કરેલી સેવાનો લાભ આપવા બાબત જે ઠરાવ છે એ તારીખ ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો ત્રાણુંના રોજ કરવામાં આવેલો હતો. તે ઠરાવ તમે અહીંયા જોઈ શકો છો, જે સામાન્ય વહીવટ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવેલો હતો. તો આ ઠરાવ અત્યારે સામે આવ્યો છે, તો તે અહીંયા મેં વિડીયોમાં મૂક્યો છે. તો આ તમામ કર્મચારીઓ સુધી જરૂર પહોંચાડજો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ મહેનતાણા વધારા બાબત આવી રહ્યા છે. હા મિત્રો, જે પણ બીએલઓ છે કે બીએલઓ સુપરવાઇઝર છે કે મતદાર નોંધણી અધિકારી શ્રી છે, તમામ અધિકારીઓના મહેનતાણામાં વધારા બાબતનો નવો પરિપત્ર સામે આવ્યો છે, જે ત્રીસ નવ બે હજાર પચીસના રોજ કરી દેવામાં આવ્યો હતો. તે તમે અહીંયા જોઈ શકો છો.
જેમાં વિષય છે કે મતદાર યાદી સંબંધિત કામગીરી માટે નિયુક્ત બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ, બીએલઓ સુપરવાઇઝર, મતદાર નોંધણી અધિકારી અને મદદનીશ મતદાર નોંધણી અધિકારીને ચૂકવવાના માનદ વેતન અને મહેનતાણાના દર નિયત કરવા બાબત, જે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા કરવામાં આવેલો પરિપત્ર છે. જેમાં તમે કોષ્ટક જોઈ શકો છો કે મતદાર નોંધણી અધિકારીથી લઈ એસએસઆર અને એસઆર કે અન્ય ખાસ ડ્રાઈવ માટે બીએલઓને મળવાપાત્ર ખાસ ભથ્થામાં વધારો કરી દેવામાં આવ્યો છે. હવે તેમનું ભથ્થું કેટલું થયું છે તે અહીંયા તમને જોવા મળી રહ્યું હશે, જે સાથે બીજા સૂચનો પણ તમે અહીંયા વાંચી શકો છો. તો આ તમામ બીએલઓ શ્રી સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ તમને ખબર છે કે નહીં? તો અહીંયા કે વાત કરવી ખૂબ જ જરૂરી છે કે જો આપણે દિન વિશેષ કાર્યક્રમ વિશે નથી જાણતા તો જાણવા જરૂરી છે. GCERT દ્વારા ઓફિશિયલ તેમની ટીમ દ્વારા એટલે કે શિક્ષકોની ટીમ દ્વારા એક પીડીએફ તૈયાર કરવામાં આવી છે, જે દરેક મહિનાની અલગ અલગ છે. ઓક્ટોબરની વાત કરીએ, આ મહિનાની વાત કરીએ તો તમે પીડીએફ જોઈ શકો છો, જે આ ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલી ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલી આ પીડીએફ છે, જે તમે જોઈ શકો છો. જે ખૂબ જ ખાસ દિવસો હોય છે, જે શિક્ષણ સાથે કે અન્ય ખ્યાતિ સાથે જોડાયેલા હોય છે, તે દિવસો સંબંધિત સંપૂર્ણ માહિતી ટૂંકમાં સારી રીતે સમજાવવામાં આવેલી છે અને શાળામાં કરાવી શકાય તેવી પ્રવૃત્તિઓનું લિસ્ટ પણ અહીં આપવામાં આવેલું હોય છે. તો આ દરેક શિક્ષક માટે જાણવું ખૂબ જ જરૂરી હોય છે કે શિક્ષણ વિભાગ પણ આ રીતની સરસ મજાની કામગીરી કરતું હોય છે અને શાળાને અને બાળકોને ઉપયોગી બની રહે તેવા પ્રોજેક્ટ્સ આપતું રહેતું હોય છે. તો તે તો તમે આ પીડીએફ સ્વરૂપે આ સરસ મજાની કામગીરી જોઈ શકો છો. તો આ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ ધોરણ અગિયાર અને બાર સામાન્ય પ્રવાહમાં પરીક્ષા પદ્ધતિમાં એટલે કે પરીક્ષાના વિષય પસંદગીમાં ફેરફાર બાબત પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. જેમાં વિષય છે ધોરણ અગિયાર અને બાર સામાન્ય પ્રવાહના વિષય માળખામાં યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના વિષયનો વૈકલ્પિક વિષય તરીકે સમાવેશ કરવા બાબત, જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો પરીક્ષા પદ્ધતિમાં એટલે કે વિષય પસંદગીમાં ફેરફાર છે. જેમાં તમે નીચે નવું વિષય માળખું પણ જોઈ શકો છો, જેમાં જૂથ એક, જૂથ બે અને જૂથ ત્રણ અને સાથે સાથે જૂથ ચારની પણ એ વાત કરવામાં આવી છે અને સૂચનો તમે વાંચી શકો છો. આ પરીક્ષા પદ્ધતિ માળખું તમે તમામ ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ સુધી જરૂર પહોંચાડજો. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે બીઆરસી કક્ષાએથી સંયુક્ત બેંક એકાઉન્ટ ઓપરેટ કરવા બાબત નવો પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. જેમાં જે સમગ્ર શિક્ષા દ્વારા બેંક એકાઉન્ટ ઓપરેટ કરવા બાબત સુધારા બાબત જે પરિપત્ર છે તે તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિનિયમ ઓગણીસો ચુમ્મોતેરના વિનિયમ ક્રમાંક નંબર બાવીસના સુધારા બાબત ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે, જે ઠરાવમાં હાલની જોગવાઈ અને સુધારેલ જોગવાઈ આપવામાં આવેલી છે.
જે તમે મુદ્દાઓ અહીંયા વાંચી શકો છો, જે જે શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલો છે ઠરાવ, તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના લાસ્ટ અપડેટ આવી રહ્યા છે, જે આવી રહ્યા છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની સમજ બાબત એક પીડીએફ સામે આવી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં જેમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ શિક્ષણ મંત્રાલય ભારત સરકાર દ્વારા આપવામાં આવેલી તમામ માહિતી છે, જેમાં અનુક્રમણિકામાં તમે શાળા શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ સાથે અમલીકરણ વ્યૂહરચના પણ જોઈ શકો છો અને તેમના તમામ મુદ્દાઓ વિસ્તૃત રીતે વાંચી શકો છો. તો તમામ કર્મચારીઓ, શિક્ષકો સુધી જરૂર પહોંચાડજો. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. આજના તમામ પત્રકો, પરિપત્રો, ફોર્મ્સ કે સર્ક્યુલર તમામ માહિતી તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ટેલિગ્રામ ચેનલ ઉપર અગિયારસોથી પણ વધારે શિક્ષક મિત્રો જોડાયેલા છે. તમે પણ જોડાઓ અને સૌપ્રથમ માહિતી ત્યાં મેળવો, ત્યાર ત્યારબાદ વીડિયો સ્વરૂપે તમે મેળવતા રહો છો. તો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.